ગુજરાતના રાજકારણમાંથી એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવ્યા છે. જાણકારી મુજબ ગાંધીનગર દક્ષિણના પૂર્વ ધારાસભ્ય શંભુજી ઠાકોરનું આજે સવારે નિધન થયું હતું. શંભુજી ઠાકોરે 74 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે. તેઓ લાંબા સમયથી બીમાર હતા, ત્યારે લાંબી માંદગી બાદ આજે સવારે તેઓનું નિધન થયું હતું. જાણકારી મુજબ આજે સવારે તેમના નિવાસ સ્થાને અંતિમ દર્શન બાદ અંતિમ યાત્રા સેક્ટર 30ના અંતિમધામ માટે નીકળશે. ભારતીય જનતા પાર્ટીના અને ગાંધીનગર દક્ષિણના પૂર્વ ધારાસભ્ય શંભુજી ઠાકોરનું નિધન થતાં રાજકારણમાં શોકની લાગણી વ્યાપી છે. શંભુજી ઠાકોરની રાજકીય સફર વિશે જો વાત કરવામાં આવે તો શંભુજી ચેલાજી ઠાકોર બીજેપીના પીઢ નેતા કહેવાતા હતા. શંભુજી ઠાકોરે ગાંધીનગરના એમએલએ તરીકે 3 ટર્મ સેવા આપી ચૂક્યા છે. જ્યારે વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ તેમને આરામ આપ્યો હતો. તેમની જગ્યાએ અલ્પેશ ઠાકોરને જવાબદારી સોંપી હતી. આ સાથે શંભુજી ઠાકોર ગુજરાત વિધાનસભાના ભૂતપૂર્વ ડેપ્યુટી સ્પીકર પણ રહી ચૂક્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.